પૂર્વ ભારતમાં ફરવા માટે સૌથી શ્રેષ્ઠ સ્થળ છે નાગાલેન્ડ. અહીં દર વર્ષે મોટી સંખ્યામાં પ્રવાસીઓ પ્રકૃતિનો આનંદ માણવા આવતા હોય છે. નાગાલેન્ડમાં સોળ જેટલી આદિવાસી પ્રજાતિ અલગ અલગ જિલ્લામાં વસવાટ કરે છે. અહીં આવતા ટુરિસ્ટોને જો અલગ અલગ પ્રજાતિની મુલાકાત કરવી હોય તો અનેક દિવસ સુધી નાગાલેન્ડમાં ફરજિયાત રીતે ફરવું પડે છે. તમામ પ્રજાતિની રહેણી કહેણી અને ઉજવણી અલગ અલગ છે. આમ પ્રવાસીઓને એક જ જગ્યાએ સમગ્ર નાગાલેન્ડની તમામ પ્રજાતિઓનો અનુભવ મળે છે. દર વર્ષે નાગાલેન્ડમાં એક ડિસેમ્બરથી દસ ડિસેમ્બર સુધી સ્પેશિયલ સમુદ્ર તટથી ચોપનસો ફૂટ ઉપર આવેલા કિસ્મા ગામ ખાતે ખાસ હેરિટેજ વિલેજમાં ઉજવણી કરવામાં આવે છે. ત્યારે જુઓ વીટીવી ન્યૂઝનો ચોપનસો ફૂટ ઉપરથી ખાસ અહેવાલ.
વીટીવીની ટીમ પહોંચી છે નાગાલેન્ડના હેરિટેજ વિલેજમાં. હેરિટેજ વિલેજની વાત કરવામાં આવે તો નાગાલેન્ડ રાજ્યમાં જે સોળ જેટલી અલગ અલગ ટ્રાઇબની પ્રજાતિઓ છે તેમનું આ એક ખાસ એક હેરિટેજ વિલેજ છે કે જ્યાં દર ડિસેમ્બરે એક ડિસેમ્બરથી દસ ડિસેમ્બર સુધી ખાસ એક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવતું હોય છે. તમે જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રજાતિના જે જે આ આ કહી શકાય કે જે મકાનો બનાવવામાં આવ્યા છે તે તેમના પ્રમાણે તેમની જે ભાતીગળ સંસ્કૃતિ છે તે પ્રમાણે તેમના અલગ અલગ પ્રકારના મકાનો બનાવવામાં આવે છે. અલગ અલગ પ્રકારના ડ્રમ છે. તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પણ એક અલગ પ્રકારનું જ આ ડ્રમ છે કે જેને દસથી બાર લોકો એક સાથે વગાડે છે અને અલગ પ્રકારના જ અવાજો આવે છે. અત્યારે આપણી સાથે અમદાવાદથી જોડાયા છે લલિતભાઈ. લલિતભાઈ, હેરિટેજ વિલેજમાં આપણે ફરી રહ્યા છીએ, શું કહેશો અમદાવાદીઓને, ગુજરાતીઓને, ગુજરાત રાજ્યના લોકોને કે આ કઈ જગ્યા છે, કેવી જગ્યા છે અને કેવી મજા આવે અહીંયા?
આ જગ્યાનું નામ કિસામા છે, કિસામા વિલેજ એવું નામ છે. અને આની મુખ્ય ઓળખ એ છે કે આ નાગાલેન્ડનો જે સૌથી શિરમોર ઉત્સવ છે હોર્નબિલ ફેસ્ટિવલ, એનું આ યજમાન સ્થળ છે, એટલે કે એનું આ મેદાન છે. નાગાલેન્ડની સોળ આદિવાસી પ્રજાતિઓને લોકો એક સમયે એકસાથે જાણી કે જોઈ ન શકે, પણ આ ફેસ્ટિવલમાં આવે તો એમને તમામ સોળે સોળ પ્રજાતિના લોકો, એમની રીત રિવાજ, એમની સંસ્કૃતિ, એમના ઘરો એ જોવા મળે. અત્યારે જે આપણે છીએ ફોમ એટલે કે પીએચઓએમ પ્રકારની પ્રજાતિ છે, જે મ્યાનમાર સરહદ ઉપર વધારે રહે છે. અને આ એમનું ડ્રમ છે કે જેમાં એણે હાથીનો આકાર રાખ્યો છે, કારણ કે જંગલમાં ત્યાં જંગલો એવા છે કે જ્યાં પરિવહન માટે હાથી સિવાયના વાહનો પણ ચાલી શકતા નથી. આપણે ત્યાં ગુજરાતમાં, ગુજરાત એટલે ભારતનો પહેલો છેડો, આ ભારતનો પૂર્વ છેડો છે, તો નાગાલેન્ડ વિશે, નોર્થ ઇસ્ટ વિશે ઘણી માન્યતાઓ હોય, એટલે અહીંયા આવતી આવીને સૌથી પહેલાં તો આપણી તમામ માન્યતાઓ ધ્વસ્ત થશે. આપણે આ જે પ્રદેશને માનીએ છીએ કે અહીંયા શું હશે, કેવા લોકો હશે. તો અહીંયા કેટલી બધી મજાની જગ્યા છે અને ગુજરાતી પ્રવાસીઓને તો હવે એટલા માટે મજામાં આવે છે કે ગુજરાતી પ્રવાસીઓને જે જોઈએ વેજીટેબલ ફૂડ એ અહીંયા બહુ સરળતાથી ઉપલબ્ધ થતું થઈ ગયું છે.
હેરિટેજ વિલેજની વાત કરવામાં આવે તો અલગ અલગ સોળથી વધુ જે પ્રજાતિ છે નાગાલેન્ડની તે અહીંયા તેમનું એક સંસ્કૃતિનું જોવા મળી રહ્યું છે. વગાડો તો કઈ રીતે વાગે છે? એટલે આ એક વ્યક્તિ નહીં પરંતુ દસથી વધુ વ્યક્તિ વગાડી શકે છે. હેરિટેજ વિલેજમાં બીજું શું જોયું શકાય? એટલે કે કહી શકાય કે અલગ અલગ સોળ પ્રજાતિઓ તો છે જ નાગાલેન્ડની, એક સાથે જોવા મળે છે. વિલેજ આ જે કહી શકાય કે જે ફંક્શન થાય છે કઈ રીતનું હોય છે આખું? આખા નાગાલેન્ડમાંથી અને પૂર્વોત્તર રાજ્યમાંથી પણ લોકો અહીંયા આવતા હોય છે.
એક સમયે નાગાલેન્ડ તરફ આવતા પ્રવાસીઓને જાત જાતની ભય અને શંકા કુશંકાઓ થતી. હોર્નબિલ ફેસ્ટિવલ શરૂ થયા પછી ફાયદો એ થયો કે દુનિયાભરમાંથી પ્રવાસીઓ આવવા માંડ્યા, એટલે હોર્નબિલ ફેસ્ટિવલમાં હવે તો ભીડ ઉમટી પડે છે અને એ લોકોએ આવનારાઓને ના પાડવી પડે છે એવી સ્થિતિ છે. એનું કારણ એ છે કે હોર્નબિલ ફેસ્ટિવલમાં તમને આખું જ નાગાલેન્ડ આ એક મેદાનમાં, એક ચોરસ કિલોમીટરનો વિસ્તાર છે, એમાં જોવા મળી જાય છે. એટલે અહીંયા તમને તમામ પ્રકારની પ્રજાતિના ઘર, સંસ્કૃતિ, રીત રિવાજ એ બધું જ દેખાય છે, એટલે અહીંયા લોકો આવે છે.
તો ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે તો બહારથી એક હેરિટેજ વિલેજના દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્નો કરીશું કે આ જે હેરિટેજ વિલેજ છે તે કેવું લાગી રહ્યું છે. આ હેરિટેજ વિલેજની આજુબાજુ તમે જે રીતના જોઈ રહ્યા છો જે અલગ અલગ પ્રજાતિઓ છે, નાગાલેન્ડની અલગ અલગ સોળ જેટલી આદિવાસી પ્રજાતિ છે, તેમના જે કહી શકાય કે તે પ્રમાણે એમના જે હોમ એટલે કે તેમના જે આ દેખાઈ શકે છે તેમની સંસ્કૃતિ પ્રમાણે તેઓએ અહીંયા જે કહી શકાય કે મકાનો તૈયાર કર્યા છે.